હે ભગવાન, આ વખતે ભૂલ કરી કરી, આવતી વખતે આવી ભૂલ ન કરતા. મેં તમારી પાસે એક જ વસ્તુ માંગી હતી, હારો હેન્ડસમ પતિ, અને તમે મને પકડાવ્યો આ હેન્ડપંપ જેવો. આવતી વખતે આવી ભૂલ ન કરતા, ધ્યાન રાખજો હો ભગવાન. સાંભળો છો?
શું છે પણ?
આ મોબાઈલમાં હવાર દીના પડ્યા છો. મેં તમને એક કામ ચીંધું તું, થઈ ગયું?
તારા તો કોઈ દી કામ જ ન ખૂટ્યા. કયું કામ?
શું વાસણ ધોવાનું?
વાસણ સાફ કરવાનું? એ વાસણ નથી ધોવાના હો, હજી બાકી છે.
ધોવો છો કે હું ધોઈ નાખું?
તું ધોવસ? હા, સરસ સરસ, લા જા જા, તો ચોકડીમાં જ પડ્યા છે, ધોઈ નાખ હાલ.
શું કીધું? ના ના, શું કીધું?
એ ના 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 ના, હું ધોઉં છું, હું ધોઉં છું, હું જાઉં છું,
અને આમ જો, વાસણ ધોવાઈ જાય ને એટલે કપડા ઉપર હુકાઈ ગયા છે, લઈ આવજો.
હું જાઉં, તું રેવા દે. હા હા, હું જાઉં લે.
એટલે એ બટા, એ તો એટલે તું તો ઓલી સમોસાની દુકાનમાં કામ કરતો તો ને, અહીંયા હું રખડો? કામ ધંધો કર કઈ.
એટલે આ એ માલિકે મને કાઢી મૂક્યો.
લે, કેમ કાઢ્યો?
અરે કાંઈ નહીં, ત્યાં એક ગ્રાહક સમોસા ખાવા આવ્યો ને, તો મેં કીધું સાહેબ આ સમોસામાં લીલી ચટણી લેશો કે લાલ?
હમ હું તો
તો મને કે એમાં શું ફેર છે? મેં કીધું એક અઠવાડિયાનો. કાઢી મૂક્યો.
अबे साले।
એટલે તને એમનામ ન કાઢવો, ધોકાઈને કાઢવો તો લમધારો થો થોડો.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
એ ટોપા, આ હું રસ્તા વચાડે ઉતો હો? કો ખટારા વાળો કે ગાડી વાળો નીકળશે ને ત્યારે પાપણ જેમ પેલી નીકળી જાય ને ખબર નહીં પડે.
હવે હોપારા ઘરે જાની, હું તારી ગાડીને ખટારો ધતુરો મને પીલીને જાહે. એવું હોય તો આમાં હમણાં ઉપરથી એરોપ્લેન ગયું થયું મને કાંઈ મારો વાળે વાકો ન થયો.
अबे साले।
No, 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 no.
ખટારાની ગાડી પીલીને વહી જા. ટોપા ઘર ભેતું થા, હાલ.
એ ભાઈ, ફોન વાગ્યો, ફોન ઉપાડો ને. એ ભાઈ, ફોન ઉપાડો.
હાલો, હા હા, બોલો બોલો. હા છે ને, હા લ્યો આપો. સાંભળ, મમ્મીનો ફોન છે.
હમ એને કહી દો મને મજા નથી.
અરે પણ તારા મમ્મીનો ફોન છે હવે.
હમ, મારા મમ્મીનો. હેલો, હા મમ્મી, જય શ્રી કૃષ્ણ. શોપિંગ કરવા? હા તે ક્યારે જાવું છે? અત્યારે? હા તે હાલો હાલો, તમે પહોંચો બજારે, હું પહોંચું હમણાં અડધી કલાકમાં ને. હા હાલો હાલો હાલો, હમણાં જ આવું. હા આલ્યો તમારો ફોન, હું શોપિંગ કરવા જાઉં છું મમ્મી ભેગી.
અરે પણ તને તો મજા નહોતી ને?
હા તે કઈ મજા ન હોય તો કઈ હું થોડું પડ્યું રેવાય.